નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બાળકોમાં સારા સંસ્કારનું નિર્માણ થાય તેવા શુભ ઉદ્દેશ્ય સાથે પાવાગઢ ખાતે આજથી 21 વર્ષ પૂર્વે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના કરવામાં આવી હતી. આ શાળાના સ્થાપના દિવસની આજરોજ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના સ્થાપક આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજના 69મા જન્મદિવસની પણ સુંદર ઉજવણી કરવામાં આવી હોવાનું પાવાગઢ જૈન તીર્થ તેમજ સ્કૂલના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું. આજે આયોજિત આ કાર્યક્રમમાં કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ દ્વારા સ્થાપિત ઇન્દ્ર જગત વિદ્યાલય જીવનપુરા અને ધનેશ્વરના બાળકોએ ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજે નિશ્રા પ્રદાન કરી હતી. તેમજ અચલગચ્છ સમુદાયના ગણી રાજરત્ન સાગર તથા જૈન મુનિ પ્રિયંકર સાગર વિજયજી મહારાજ પણ ઉગ્ર વિહાર કરીને સ્કૂલના સ્થાપના દિવસના કાર્યક્રમમાં પધારીને નિશ્રા પ્રદાન કરી આશીર્વચન પાઠવ્યા હતા એમ સ્કૂલનું સુચારુ રૂપે સંચાલન કરતા કેવલ શાહે જણાવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ રાકેશ કાશીવાલા અને ખાસ કેરલાથી પધારેલા હરિ મેનને વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપલ હરિતા વ્યાસે જણાવ્યું હતું કે સ્કૂલના બાળકો દ્વારા વિવિધ થીમ ઉપર સંસ્કારનું સિંચન કરતા ગીતો, ડાન્સ અને પરફોર્મન્સ રજૂ કરાયા હતા. બોડેલી પાસે આવેલ સાલપુરા ખાતે 31મી જાન્યુઆરીના રોજ ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજના હસ્તે યોજાનારી દીક્ષાની પત્રિકાનું વિમોચન પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું.
દીપકભાઈએ બહુ સુંદર એક પ્રશ્ન કર્યો કે કાર્યદક્ષ આચાર્ય ગુરુ ભગવાન શ્રીમદ વિજય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ, એમનું સપનું શું હતું? એમણે પોતાએ એક વિચાર કર્યો કે જે પ્રદેશમાંથી, જે સ્થાનમાંથી, જે ગામમાંથી, જે વિસ્તારમાંથી મારો જન્મ થયો છે, એ વિસ્તાર એકદમ અશૈક્ષણિક એવા વિસ્તારમાંથી એમનો જન્મ થયો અને એમને અનુભવ થયો અને અનુભવ થયા પછી એમણે વિચાર કર્યો, એમને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં મારો જન્મ થયો છે તો આગળનો જે સમય જે છે એવો સુંદર આવે, સારો આવે, એના માટે એમને એક આચાર્ય ભગવાન પરમાર ક્ષત્રિય ધારક આચાર્ય ઇન્દ્રદ્યુમ્ન સુરી મહારાજ સાહેબના એક સપનું હતું કે આ વિસ્તારની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, પાવાગઢની અંદર એક સુંદર એક શૈક્ષણિક સંસ્થાનું એક સ્થાપના થાય, તો એના માટે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ ને એમને આ બીડું ઉઠાવ્યું અને બીડું ઉઠાવીને એમને નિશ્ચય કર્યો કે આ પાવાગઢ વિસ્તારની અંદર હું શૈક્ષણિક રીતે બાળકો માટે એક સુંદર વિજય વલ્લભ ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરું અને આ સ્કૂલના માધ્યમે ધીરે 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 આ વિસ્તારની અંદર 108 સ્કૂલ નિર્માણ થાય એવી ભાવના એમને પ્રગટ કરી. અને ભાવના પ્રગટ કરતાં કરતાં એમને યા ધનેશ્વરમાં પણ બનાવી, એમને સાલપુરામાં પણ બનાવી, એમને જીવનપુરામાં પણ બનાવી અને એવી રીતના ધીરે ધીરે સ્કૂલો બનતી ગઈ. અને આ વિસ્તારની અંદર બહુ સુંદર રીતે શૈક્ષણિક સંસ્થા ગુરુ ભગવાનના માધ્યમે, એમની પ્રેરણાના માધ્યમે, પાવાગઢના માધ્યમે આ સુંદર સંસ્થાઓ સુંદર જે કામ કરી રહ્યું છે એ આજે આપણે સૌ આજે એમના જન્મ 69મા જન્મદિવસની અંદર આપણે સુંદર રીતે એમનું આયોજન કર્યું અને એમનો જન્મદિવસ પણ આ જ દિવસે થયો હતો અને સ્કૂલનું નિર્માણ પણ, એમની સ્થાપના પણ આ જ દિવસે કરી હતી. અને એવી રીતના ધીરે ધીરે આ વિસ્તારની અંદર, છોટાઉદેપુર જિલ્લાની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર પણ ધીરે ધીરે આ સ્કૂલો આગળ વધી રહી છે. અને અમારા દીપકભાઈ જે છે એ આ સ્કૂલના પણ ટ્રસ્ટી છે, આ પ્રાંગણના પણ ટ્રસ્ટી છે. એ બહુ સુંદર એમને આ સમય આપે છે. અને આ પ્રસંગની અંદર અમારા કેરલાથી પણ હરિભાઈ આદિ, રાજેશભાઈ આદિ, રાકેશભાઈ આદિ, ઘણા બધા એવા પુણ્યશાળી ભાગ્યશાળીઓ આ ઉપસ્થિત થયા અને ગુરુદેવનો 69મો જન્મદિવસ બહુ સુંદર રીતે મનાયો અને એવી રીતે મનાવીને બહુ સુંદર એમનું કાર્યને, એમના કામોને યાદ કર્યા. બસ આપણે પણ એમના કાર્યોને યાદ કરીને આપણા જીવનને સાર્થક અને સફળ કરીએ એટલું જ કહીને મારો વક્તવ્ય સમાપ્ત કરું છું.
બોલો જિન શાસન દેવ કી.
Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.